ઝૂંટવીને ખાવાવાળાના ક્યારેય પેટ નથી ભરાતા અને વહેંચીને ખાવાવાળા ક્યારેય ભૂખ્યા નથી રહેતા. સંબંધ એક વૃક્ષ છે જે લાગણી દ્વારા ઝૂકી જાય છે, સ્નેહ દ્વારા ઉગી જાય છે અને શબ્દો દ્વારા તૂટી જાય છે. ખુશી એક એવી વસ્તુ છે જે તમારી પાસે નહીં હોવા છતાં તમે ધારો તો બીજાને આપી શકો છો. મોબાઈલ નામના એક નિર્જીવ રમકડાએ જીવતા રમકડાને ગુલામ કરી દીધું છે સાહેબ. પાંદડા વગરનું વૃક્ષ અને સંસ્કાર વગરના વ્યક્તિની કોઈ કિંમત નથી હોતી. જીવન જીવવું હોય તો દર્પણની માફક જીવો, જેમાં સ્વાગત સર્વનું પણ સંગ્રહ કોઈનો નહીં. દોસ્તી એવા વ્યક્તિ સાથે કરવી જેનામાં આપણા કરતા જ્ઞાન વધારે હોય, પૈસા નહીં. વિશ્વાસ હશે તો મૌન પણ સમજાશે, વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ વર્તાશે. માટી તણું સગપણ રાખવું, વાતમાં થોડું ગળપણ રાખવું, કરો ટીકા બીજાની તો ખુદની સામે પણ દર્પણ રાખવું. અમુક માણસોના મોઢા પર કાયમ હાસ્ય જોવા મળે છે, એટલા માટે નહીં કે એ લોકો ખુશ છે, પણ એટલા માટે કે એ લોકો એમની પરિસ્થિતિ કરતાં પણ વધારે મજબૂત છે.